નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 7 કણોના તંત્રો અને ચાકગતિ ચાલી રહ્યું છે. તેમાં આપણે લાસ્ટ લેક્ચરની અંદર ટોર્ક જેવી થિયરી ભણી ગયા છીએ. ઘણી બધી થિયરી ભણી લીધી અને કોણીય વેગમાન અને ટોર્ક વચ્ચેનો સંબંધ પણ આપણે શીખી લીધો છે. દોસ્તો, આપણે આજના લેક્ચરની અંદર ઉદાહરણ નંબર 4 થી શીખવાના છીએ. ઉદાહરણ નંબર 4 થી શીખવાના છીએ. જે આપણે થિયરી ભણી ગયા છે દોસ્તો, એને અનુલક્ષીને જ ઉદાહરણ છે. તો આપણે ધ્યાનથી શીખીશું દોસ્તો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આવો દોસ્તો, આપણે ઉદાહરણ શીખીએ. જોઈ શકો છો દોસ્તો, બે સદિશો આપેલા છે. બે સદિશોના અદિશ અને સદિશ ગુણાકાર શોધવાના છે. સમજો દોસ્તો, અદિશ અને સદિશ ગુણાકાર. હવે દોસ્તો, આપણા મગજની અંદર એક વસ્તુ ફિટ કરી દેવાની છે કે અદિશ ગુણાકાર હોય, અદિશ ગુણાકાર કે તો ડોટ પ્રોડક્ટ, અને સદિશ ગુણાકાર કે તો ક્રોસ પ્રોડક્ટ. આ મગજની અંદર ફિટ થઈ જ જવું જોઈએ દોસ્તો. અદિશ ગુણાકાર કે તો ડોટ પ્રોડક્ટ અને સદિશ ગુણાકાર કે તો ક્રોસ પ્રોડક્ટ. મગજમાં ફિટ જ કરી દેવાનું. હવે ક્યારે પણ છે કે આપણે બારમું ના પતે ત્યાં સુધી આને ભૂલવાનું નથી. ક્લિયર? તો ઓકે, આપણને સદિશ આપે છે એ બરાબર 3i minus 4j વત્તા 5k, બી બરાબર આપ્યો છે માઇનસ 2i વત્તા જે માઇનસ 3k. સૌ પ્રથમ દોસ્તો, એનો આપણે અદિશ ગુણાકાર મેળવીએ. અદિશ ગુણાકાર મેળવીએ એટલે કયો આવશે? તો ડોટ પ્રોડક્ટ. અદિશ ગુણાકાર મેળવીએ એટલે ડોટ પ્રોડક્ટ. તો એ ડોટ બી, એની જગ્યાએ લખું 3i plus 4j plus 3i minus 4j plus 5k, ડોટના dot minus 2i plus j minus 3k. બરાબર? આપણને ખબર છે અદિશ ગુણાકાર હોય તો આઈ નો ગુણાકાર આઈ જોડે, જે નો ગુણાકાર જે જોડે, કે નો ગુણાકાર કે જોડે, ખબર જ છે. તો ચલો, આઈ નો ગુણાકાર આઈ જોડે આપણે કરવાનો છે, તો આનો ગુણાકાર આના જોડે જ કરશું. તો આઈ ગુણ્યા આઈ એટલે 1, 3 દુ 6, પણ કેવા રૂપાળા માઇનસ, તો માઇનસ 6, બરાબર. ચલો, જે નો ગુણાકાર જે જોડે, તો જેની આગળ કશું ના હોય તો એક તો હોય જ, એટલે માઇનસ 4 એકા માઇનસ 4, જે ગુણ્યા જે એટલે 1, તો માઇનસ 4. કે નો ગુણાકાર કે જોડે, તો 5 તરી 15 એટલે માઇનસ 15, કે ગુણ્યા કે એટલે 1, તો માઇનસ 6 માઇનસ 4 ને માઇનસ 15.
ત્રણેય સમાન ચિહ્નો છે, તો સરવાળો નિશાની હોય એના એ આપણે ભણેલા છીએ. તો -15 ને 6 -21 ને -21 ને 4 -25, તો સદિશ અદિશ ગુણાકાર આવશે -25. ચાલો ક્લિયર, એકદમ સિમ્પલ છે, તરત આવડી જાય એવું છે દોસ્તો. ત્યારબાદ સદિશ ગુણાકાર મેળવવાનો છે. તો સદિશ ગુણાકાર એટલે ક્રોસ પ્રોડક્ટ. તો એ ક્રોસ બી બરાબર એની જગ્યાએ 3i minus 4j plus 5k, ક્રોસના cross -2i plus j minus 3k, બરાબર. ક્રોસ પ્રોડક્ટ મેળવવી છે તો ક્રોસ પ્રોડક્ટમાં આપણે પહેલા લખી દઈએ આઈ જે કે. મેં તમને શીખવાડ્યું હતું કે મેટ્રિક્સ લેવું પડે, બરાબર. તો ઉપર પહેલા આઈ જે કે, આઈ માટે એનો ઘટક કયો છે તો 3i, તમે જોઈ શકો છો અહીંયા 3i, અહીંયા છે 3i, પછી જેનો ઘટક છે -4j, કે નો ઘટક 5, તો 3 -4 5. બીજામાં લઈએ તો બીમાં -2, જેની આગળ 1 -3, તો -2 1 -3. આ વસ્તુ ઓલરેડી મેં તમને દોસ્તો શીખવાડેલી જ છે, એટલે એમાં કોઈ તકલીફ પડે એવી નથી, બરાબર. મેં તમને કીધું હતું પહેલું પદ આઈ લો, તો અહીંયા લખો આઈ, તો એના સિવાય આ બંને ઢાંકી દેવાના. તો શું વધ્યું? -4 ગુણ્યા -3 વચ્ચે ઓછા 5 ગુણ્યા 1, બરાબર. આ 2 ગુણ્યા આ 2, કમ્પ્લીટ. એ જ રીતે દોસ્તો જે લો તો માઇનસ જે લઈ લો, એટલે એનો મતલબ શું થાય? 3 ગુણ્યા -3 ઓછા 5 ગુણ્યા -2, બરાબર. પછી વત્તા કે, તો આ બંને ઢાંકી દો તો 3 એકા 3 માઇનસ 2 ગુણ્યા -4, બરાબર. તો આઈ એમ 9 -4 -3 માઇનસ માઇનસ પ્લસ 4 તરી 12, ઓછાના ઓછા 5 એકા 5, ઓછા જે એમ 9 3 તરી -9 ઓછા 5 દુ 10 ઓછા 10 ઓછા ઓછા વત્તા 10 વત્તા કે 3 એકા 3 અને ઓછા ઓછા વત્તા પણ આ 12 ઓછા છે એમ 9 તો ઓછા 8, બરાબર. 12માંથી 5 જાય દોસ્તો 7 આઈ, 10માંથી 9 જાય તો -1 જે અને 8માંથી 3 જાય તો -5 કે, તો 7 આઈ ઓછા જે માઇનસ 5 કે. કદાચ દોસ્તો તમને એમ થાય કે બી ક્રોસ એ લઈએ તો ચિહ્ન બદલાઈ જાય, જે 7 પ્લસ છે એ -7 આઈ થઈ જાય, જે માઇનસ છે એ પ્લસ જે થઈ જાય, 5 કે માઇનસ છે એ પ્લસ 5 કે થઈ જાય, બરાબર. બીજું કંઈ શોધવાનું છે નહીં. તો આપણે સદિશોના અદિશ ગુણાકાર અને દોસ્તો આપણે સદિશ ગુણાકાર શોધવાના હતા, એ આપણે શોધી કાઢ્યા છે. બહુ જ સહેલો દાખલો કહી શકાય અને પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ આઈએમપી દાખલો કહી શકાય. ક્લિયર દોસ્તો? બહુ સહેલો દાખલો, એકદમ સહેલો દાખલો કહી શકાય અને પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી દાખલો કહી શકાય.
હવે દોસ્તો, તમારે મહાવરો થાય એના માટે અહીં એક બીજો દાખલો આપ્યો છે કે એ બરાબર 2i minus j minus 5k અને બી બરાબર i plus j plus 2k લેવાનું અને અદિશ ગુણાકાર અને સદિશ ગુણાકાર મેળવવાનો છે. આગળનો દાખલો ગણ્યો દોસ્તો, એના જેવો જ છે, same to same, copy to copy એના જેવો દાખલો છે. અદિશ ગુણાકારમાં ડોટ પ્રોડક્ટ કરવાનો, સદિશ ગુણાકારમાં ક્રોસ પ્રોડક્ટ કરી મેટ્રિક્સ લેવાની છે, બરાબર? તો આગળનો દાખલો ગણ્યો, સેમ ટુ સેમ એના જેવો જ છે. તમારે ગણિતથી ગણવાનો છે અને એનો જે જવાબ આવે એ નીચે કમેન્ટ બોક્સની અંદર પણ લખી શકો છો અને મારા નંબર ઉપર પર્સનલ પણ મોકલી શકો છો. ક્લિયર? તો ઘરેથી ફરજિયાત બધાએ આ દાખલો ગણવાનો જ છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. ના ખબર પડે તો પેલા આગળનો દાખલો જોઈ લેવાનો, આગળના દાખલાના સ્ટેપ મૂક્યા એમ આ દાખલાના સ્ટેપ મૂકતું જવાનું છે, એટલે તમને જરૂર જવાબ મળી જશે. ક્લિયર? ત્યારબાદ દોસ્તો, આપણે આગળ જોઈએ તો દાખલા નંબર 5. ઉગમ બિંદુને અનુલક્ષીને બળ 7i plus 3j minus 5k નો ટોર્ક શોધવાનો છે. બળ આપેલું છે, એફ આપેલો છે, બરાબર? આ તમને એફ આપી દીધો છે. આગળ લખ્યું છે જે કણ પર બળ લાગે છે તેનો સ્થાન સદિશ એટલે કે આર આપેલો છે, બરાબર? આર અને એફ આપી દીધા તો પેલા આર બરાબર શું એ લખી દીધું, એફ બરાબર શું એ લખી દીધું. તો દોસ્તો, તમને ખબર છે ટોર્ક એટલે શું? તો બળ, સ્થાન સદિશ આર અને બળ ના સદિશ ગુણાકારને ટોર્ક કહે છે. આપણે ભણ્યા હતા સ્થાન સદિશ આર અને તેના ઉપર લાગતું હોય તે બળ એફ ના સદિશ ગુણાકારને ટોર્ક કહે છે. આ વસ્તુ આપણે ભણી ચૂક્યા છીએ. તો દોસ્તો, tau is equal to R cross F કહેવાય. આર ની જગ્યાએ આઈ ઓછા જે વત્તા કે મૂકી દો, ક્રોસ પ્રોડક્ટ ના ક્રોસ પ્રોડક્ટ, એફ ની જગ્યાએ 7 આઈ વત્તા 3 જે માઇનસ 5 કે મૂકી દઉં, બરાબર છે. ઉપર આઈ જે કે એમના એમ, આર નો ઘટક લખું 1 -1 1, એફ ના ઘટક લખું તો તમે જોઈ શકો છો 7 3 -5, તો 7 3 -5 લખ્યા, બરાબર છે. ચલો, આપણે હમણાં જે મેટ્રિક્સ પદ્ધતિ સોલ્વ કરી એ જ રીતે આઈ લો તો આઈ વાળી કોલમ અને રો ઢાંકી દો તો -1 -5 ઓછા 3 1, માઇનસ જે લો તો 1 અને -5 ઓછા 7 અને 1, વત્તા કે લો તો કે વાળી કોલમ ઢાંકી દો તો 1 3 -7 -1. તો આઈ એમ નાઈ દોસ્તો, ઓછા 5 એકા ઓછા 5 એટલે ઓછા ઓછા વત્તા 5, ઓછા એમ ના એમ 3 એકા 3, ઓછા જે એમને જો દોસ્તો અહીંયા આવ્યા ઓછા જે એમ એમ, આના ઉપર આપણે સોલ્વ કરીએ તો ઓછા 5 એકા ઓછા 5, ઓછા એમ એમ 7 એકા 7, વત્તા કે આટલે આવ્યા તો આને સોલ્વ કરવાનું છે કે 3 એકા 3 ઓછા 7 એકા 7, ઓછા ઓછા વત્તા. તો ટાઉ is equal to 5 માંથી 3 જાય તો 2 આઈ, ઓછા 7 ઓછા 5 ઓછા 12 ને ઓછા 12 ઓછા છે, ઓછા ઓછા વત્તા, તો 12 જે વત્તા 7 ને 3 10 કે, તો જવાબ આવશે 2 આઈ વત્તા 12 જે વત્તા 10 કે. હવે ટાઉનું દોસ્તો આપણે મૂલ્ય શોધવાનું છે. ટાઉનું આપણે મૂલ્ય શોધવાનું છે. મૂલ્ય શોધવું તો અંડરરૂટ પહેલાનો વર્ગ વત્તા બીજાનો વર્ગ વત્તા ત્રીજાનો. તો પહેલા 2 નો વર્ગ, પછી 12 નો વર્ગ, પછી 10 નો વર્ગ. 2 નો વર્ગ 4, 12 નો વર્ગ 144, 10 નો વર્ગ 100, વચ્ચે પ્લસ. દોસ્તો યાદ રાખવાનું, લક બાય ચાન્સ તમારે કદાચ માઇનસ આવી જાય, કદાચ કોઈ દાખલો ગણતા હોય તો આ રીતે જાય 2i minus 12j ઓછા 10k, આવું કદાચ આવી જાય. પણ જ્યારે મૂલ્ય શોધતા દોસ્તો આનો વર્ગ કરવાનો, માઇનસ 12 નો વર્ગ કરો એટલે વચ્ચે તો પ્લસ જ રાખવાનું અને માઇનસ નો વર્ગ કરો એટલે પ્લસ જ થાય, બરાબર? એ રીતે માઇનસ 10 નો વર્ગ કરવાનો અને વચ્ચે તો પ્લસ જ રાખવાનું, પણ માઇનસ નો વર્ગ કરો પ્લસ, એટલે છેલ્લે તો બધા પ્લસ જ આવશે. છેલ્લે તો ત્રણે ત્રણ કેવા આવશે? પ્લસ જ આવશે. ખાસ યાદ રાખવાનું, એક પણ ટર્મ માઇનસમાં નહીં આવે. આ ખાસ યાદ રાખજો દોસ્તો, એક પણ ટર્મ માઇનસમાં આવશે નહીં, બરાબર? તો 2 નો વર્ગ 4, 12 નો વર્ગ 144, 10 નો વર્ગ 100, સરવાળો કરીએ તો 144 4 148, 148 વત્તા 100 એટલે 248, 248 વર્ગમૂળમાં છે. કેલ્ક્યુલેટરની અંદર 248 નું વર્ગમૂળ કાઢશો દોસ્તો તો જવાબ મળશે 15.75 એકમ. કેટલો મળશે દોસ્તો? 15.75 એકમ. ક્લિયર? તો આ ટોર્કનું આપણે જે મૂલ્ય શોધવું હતું એ મૂલ્ય આપણે શોધી કાઢ્યું છે. પરીક્ષાની દ્રષ્ટિએ બહુ જ સહેલો અને બહુ જ અગત્યનો દાખલો કહી શકાય. ખૂબ જ સહેલો અને ખૂબ જ અગત્યનો દાખલો કહી શકાય, બરાબર? હવે એના જેવો જ એક દાખલો જુઓ દોસ્તો. આર આપેલા છે 7i વત્તા 3j વત્તા કે, સ્થાન સદિશ ધરાવતા બિંદુએ એફ બરાબર -3i વત્તા જે વત્તા 5k બળ લગાડતા તેમાં ઉદ્ભવતું ટોર્ક. તો આપણે સૂત્ર તો એનું એ જ, કોઈ ફેરફાર નહીં. Tau is equal to R cross F, બરાબર? એ જ રીતે શોધવાનું છે, મેટ્રિક્સ પદ્ધતિ વાપરવાની છે. છેલ્લે જવાબ આવશે, એનો પછી માન લેવાનો છે, એનો પછી માન લેવાનો છે. અંડરરૂટ પહેલાનો વર્ગ વત્તા બીજાનો વર્ગ વત્તા ત્રીજાનો વર્ગ, માન લેવાનો છે અને પછી એનું સરવાળો કરી વર્ગમૂળ કાઢી દેવાનું છે. તો આગળનો દાખલો આપણે ગણ્યો દોસ્તો, આપણે જે આગળનો દાખલો ગણ્યો સેમ ટુ સેમ કોઈ જ ફેરફાર નથી. તો એ રીતે આપણે દાખલો ગણવાનો છે. ના ખબર પડે તો આગળનો દાખલો પહેલા બે વખત જોઈ લો અને ત્યારબાદ એ દાખલો રાખી એ પ્રમાણે આ દાખલાના સ્ટેપ મૂકતા જો, એટલે દોસ્તો તરત જવાબ આવી જશે. આ દાખલામાં ખાલી આપણે એક જ તકેદારી રાખવાની છે દોસ્તો, કે માઇનસ પ્લસની ભૂલ ના થવી જોઈએ. જો દોસ્તો તમારી માઇનસ પ્લસની ભૂલ થશે તો તમારો જવાબ ખોટો પડશે. માટે આ દાખલાની અંદર દોસ્તો એક જ યાદ રાખવાનું છે કે માઇનસ પ્લસની ભૂલ ના થાય એની પૂરતી તકેદારી રાખવી પડે. ક્લિયર? ત્યારબાદ આગળ જોઈએ દોસ્તો છઠ્ઠા નંબરનો, કે દર્શાવો કે કોઈ એક બિંદુની સાપેક્ષે અચળ વેગથી ગતિ કરતા કોઈ એક કણનું કોણીય વેગમાન સમગ્ર ગતિ દરમિયાન અચળ રહે છે. દર્શાવો કે કોઈ એક બિંદુ ની સાપેક્ષે અચળ વેગથી ગતિ કરતા હોય એમાં કોઈ એક કણનું કોણીય વેગમાન, કોઈ પણ એક કણનું કોણીય વેગમાન સમગ્ર ગતિ દરમિયાન કેવું રહે છે? તો અચળ રહે છે. ક્લિયર? એ આપણે તારવવાનું છે. જુઓ દોસ્તો, આકૃતિ જોઈ શકો છો. ઉગમ બિંદુ ઓ એની સાપેક્ષે પી બિંદુએ ખૂણો થીટા છે. એ ખૂણો થીટા છે તો આ ખૂણો પણ અહીંયા થીટા થશે. થીટા થાય તો એને બે ઘટક મળે, એક આર કોસ થીટા અને એક આવે આર સાઇન થીટા. તો અહીંયા આર કોસ થીટા લેવાની જરૂર નથી, ઉપર એમ બિંદુ માટે લેવાનું છે આર સાઇન થીટા. ઓકે, તો દોસ્તો લખીએ કે ધારો કે તે ક્ષણે કોઈ કણ પી સ્થાને આવે છે અને એનો વેગ કેટલો છે? તો વી છે. ધારો કે કોઈ ક્ષણે, ધારો કે કોઈ ટી ક્ષણે કણ પી સ્થાને આવે છે અને એનો વેગ કેટલો છે? તો વી છે. ઓ બિંદુને અનુલક્ષીને કણનું કોણીય વેગમાન આપણે ગણવાનું છે. તો કોણીય વેગમાન L is equal to શું? તો L is equal to R cross P. આ આપણું સૂત્ર છે. કોણીય વેગમાન L is equal to R cross P. R cross P ની જગ્યાએ MV લખું, ક્રોસ પ્રોડક્ટ રિમૂવ કરો એટલે સાઇન થીટા. તો L is equal to R M V sine theta. જ્યાં થીટા શું છે? તો આર અને વી વચ્ચેનો ખૂણો છે. જ્યાં થીટા શું છે દોસ્તો? તો આર અને વી વચ્ચેનો ખૂણો છે. હવે જો સમય સાથે કણનું સ્થાન બદલાય, સમજો દોસ્તો, ધ્યાનથી સમજો કે જો સમય સાથે કણનું સ્થાન બદલાય તો વેગની દિશા સમાન રહે છે. તેથી OM બરાબર શું થાય? તો આર સાઇન થીટા, જે મેં તમને ઉપર બતાવ્યું, જે OM બરાબર આર સાઇન થીટા જે આકૃતિમાં તમને બતાવ્યું, બરાબર. તો જો સમય સાથે કણનું સ્થાન બદલાય છે તો પણ વેગની દિશા કેવી રહે છે? તો સમાન રહે છે. એટલે કે વેગની દિશા દોસ્તો બદલાતી નથી.
બરાબર? માટે OM બરાબર શું લખાય? તો OM બરાબર આર સાઇન થીટા, જે અચળ રહે. પણ વધારામાં આર અને વી ના સમતલને લંબ રૂપે એલ ની દિશા છે. આર અને વી ના સમતલને લંબ રૂપે એલ ની દિશા છે, જે પાનાના લંબ રૂપે કયા તરફ હોય છે? તો અંદરની તરફ હોય છે. જે પાનાના લંબ રૂપે ક્યાં હોય છે? તો અંદરની તરફ હોય છે. માટે અને આ દિશા સમય સાથે બદલાતી નથી. આ જે દિશા છે દોસ્તો એ સમય સાથે બદલાતી નથી. આમ એલ ના મૂલ્ય અને દિશાનું શું થાય છે? તો સંરક્ષણ થાય છે. આમ જે એલ નું મૂલ્ય એટલે કે કોણીય વેગમાનનું મૂલ્ય દોસ્તો અને દિશા તેનું શું થાય છે? સંરક્ષણ થાય છે. તેથી કણ પર બાહ્ય ટોર્ક લાગતું નથી. આપણને ખબર છે જો સમય સાથે બદલાય તો કોણીય વેગમાનનું વિકલન થાય, કોણીય વેગમાનનું વિકલન થાય તો રેખીય વેગમાન પી નું વિકલન થાય, રેખીય વેગમાન પી નું વિકલન થાય તો એફ મળે, તો આર ક્રોસ એફ થાય, અને આર ક્રોસ એફ થાય તો તમને ટોર્ક મળે. તો આપણે જે થિયરી ભણી ગયા હતા દોસ્તો, તમને ખબર છે કે કોણીય વેગમાનના ફેરફારનો દર શું આપે છે? તો ટોર્ક આપે છે. આ થિયરી આપણે ભણી ગયા હતા, કોણીય વેગમાનના ફેરફારનો દર ટોર્ક આપે છે. પરંતુ દોસ્તો અહીંયા એલ નું મૂલ્ય અને દિશાનું સંરક્ષણ થાય છે. એલ નું મૂલ્ય અને દિશાનું સંરક્ષણ થાય છે, પરંતુ અહીંયા આર અને વી સમતલને લંબ રૂપે છે, માટે એલ ની દિશા છે જે પાનાને લંબ રૂપે અંદરની તરફ છે, માટે દિશા સમય સાથે બદલાતી નથી. દિશા સમય સાથે બદલાતી નથી માટે એલ નું વિકલન નહીં થાય, અને એલ નું વિકલન નહીં થાય તો તમને ટોર્ક નહીં મળે. માટે અહીંયા કણ પર કોઈ જ બાહ્ય ટોર્ક લાગતું નથી એમ આપણે કહી શકાય. ક્લિયર? તો દોસ્તો આમ આપણે આજના લેક્ચરની અંદર અતિ મહત્વના ચોથા નંબરનું ઉદાહરણ જે સદિશ ગુણાકાર કરવાનો હતો અને અદિશ ગુણાકાર કરવાનો હતો જે શીખ્યા. ફરીથી સમજાઈ દઉં કે અદિશ ગુણાકારમાં ડોટ પ્રોડક્ટ આવે, સદિશ ગુણાકારમાં ક્રોસ પ્રોડક્ટ આવે, એ હંમેશ માટે યાદ જ રાખવાનું છે. હંમેશા દોસ્તો યાદ જ રાખવાનું છે કે અદિશ ગુણાકારમાં ડોટ પ્રોડક્ટ, સદિશ ગુણાકારમાં ક્રોસ પ્રોડક્ટ, ડોટ પ્રોડક્ટમાં આઈ નો ગુણાકાર આઈ જોડે, જે નો ગુણાકાર જે જોડે, કે નો ગુણાકાર કે જોડે લેવો. જ્યારે સદિશ ગુણાકાર હોય તો ક્રોસ પ્રોડક્ટ, અને ક્રોસ પ્રોડક્ટ આવે એટલે આપણે સમજી જ જવાનું કે મેટ્રિક્સ શ્રેણિક લેવી પડે. ક્લિયર? જે આઈ જે કે, પછી આર ના આઈ જે કે ના ઘટકો મૂકીએ, પછી એફ ના ઘટકો મૂકતા હતા, અથવા એ અને બી સદિશના ઘટકો મૂકતા હતા. બરાબર? ત્યારબાદ દોસ્તો આપણે પાંચમા નંબરનો દાખલો ગણ્યો કે જેની અંદર સ્થાન સદિશ આર આપેલું હતું, બળ એફ આપેલું હતું અને એમાં આપણે ટોર્ક શોધવાનું હતું. તો tau is equal to R cross F સૂત્રનો ઉપયોગ કર્યો અને સૂત્રનો ઉપયોગ કરી એમાં પણ સદિશ ગુણાકાર હતો એટલે કે ક્રોસ પ્રોડક્ટ હતો, એટલે આપણે મેટ્રિક્સ પદ્ધતિ વાપરી.
અને આપણે દાખલો ગણ્યો. એને અનુલક્ષીને દોસ્તો, ચોથા અને પાંચમા નંબરના દાખલાને અનુલક્ષીને મેં તમને ઘરેથી બે દાખલા હોમવર્કમાં ગણવા આપ્યા છે, જે દરેક વિદ્યાર્થીએ ફરજિયાતપણે ગણવાના છે. દરેક વિદ્યાર્થીએ ફરજિયાતપણે ગણવાના જ છે અને એના આન્સર મને વોટ્સઅપ નંબર ઉપર પણ મોકલી શકો છો તથા નીચે યુટ્યુબમાં કમેન્ટ બોક્સની અંદર પણ લખી શકો છો. ક્લિયર દોસ્તો? તો ફરજિયાત સારી તૈયારી કરજો, કારણ કે અતિ મહત્વના દાખલા છે. અને જો દોસ્તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આવનારા બધા જ વિડીયો આપણે રોજ, તમને ખબર જ છે કે આપણે રોજ વિડીયો મૂકીએ છીએ, તો આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન સૌ પ્રથમ દોસ્તો તમને મળતી રહે અને તમે ઘરે બેઠા બેઠા શાંતિથી યુટ્યુબના માધ્યમથી CP Education દ્વારા ભણી શકો. ઓકે દોસ્તો, તો આપણે નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળીશું. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગળની થિયરી, દાખલા જે ટોપિક આવે છે તેને જોઈશું. અત્યારે બસ આટલું જ. આવજો.